હારીજમાં લકી ડ્રોનો મામલો, શ્રી કૃષ્ણધામ ગૌશાળા સેવા સમિતિ દ્વારા યોજાઈ રહ્યો હતો લકી ડ્રો. લકી ડ્રો યોજાય તે પહેલા જ ગતરોજ પાટણ એલસીબી પોલીસે કરી કાર્યવાહી. એલસીબી પોલીસ લકી ડ્રો સંચાલકોની અટકાયત કરી 11 સંચાલકો વિરુદ્ધ હારીજ પોલીસ મથકે નોંધાઈ પોલીસ ફરિયાદ. ફરિયાદ નોંધાયેલ ડ્રો સંચાલકોના નામ: પ્રવીણસિંહ હંસાજી માળી, રહે મોરથલ, થરાદ; અશોક દીપાજી માસાળી માહી, રહે મોરથલ, થરાદ; ભરતભાઈ જોરાજી ઠાકોર, રહે મેઘપુરા, થરાદ; ગોવિંદભાઈ ચમલજી ઠાકોર, રહે મેઘપુરા, થરાદ; પ્રકાશભાઈ સાદળજી ઠાકોર, રહે મેઘપુરા, થરાદ; વિરામ સ્વરૂપજી ઠાકોર, રહે રોડ હારીજ, પાટણ; રમેશભાઈ ધરમસિંહજી ઠાકોર, રહે વાંસા હારીજ, પાટણ; ગાંડાજી ધારસીજી ઠાકોર, રહે રોડા હારીજ; નેમાજી જોઈતાજી માળી, રહે મોરથલ, થરાદ અને અન્ય બે સંચાલકો.
પોલીસ મહાનિરીક્ષક બોર્ડર રેન્જ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઈ સાહેબે પાટણ જિલ્લાના પોલીસ અધિકારીઓને જિલ્લા વિસ્તારમાં જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે તે શોધી કાઢી અને કાયદેસર કરવાની સૂચના આપેલ, જેના અનુસંધાને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાકેશ ઉનાગર સાહેબ અને તેમની ટીમ ગઈકાલે હારીજ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન જે પીએસઆઈ શ્રી એચડી મકવાણા છે, એમણે બાતમી હકીકત મળેલ કે The Prize Chit and Money Circulation Schemes Banning Act 1978ની કલમ 3 મુજબ લકી ઇનામી ડ્રો પ્રતિબંધિત છે, પરંતુ શ્રી વક્તાભાઈ ઉર્ફે વિપુલ પુનમાજી માળી, રહે અજાપુરા, તાલુકો ડીસા, જિલ્લા બનાસકાંઠાવાળાએ પોતાના 11 સંચાલક ઈસમો સાથે મળી અને શ્રી કૃષ્ણધામ ગૌશાળા હારીજના નામથી લોટરીની ટિકિટો છપાવી, તેમાં ઇનામ તરીકે સ્કોર્પિયો ગાડી, સ્વિફ્ટ ગાડી, ટ્રેક્ટર, બાઇક વગેરે જેવી મોંઘી રકમના ઇનામ તરીકે દર્શાવી એક ટિકિટ રૂપિયા 399માં વેચી, જે લકી ડ્રો ગઈ તારીખ 28 ફેબ્રુઆરીના રોજ થવાનો હતો, તે વખતે એલસીબીના પીએસઆઈ શ્રી હાર્દિક મકવાણા સાહેબે ત્યાં રેડ કરી અને ત્યાં સાહિત્ય જે મળી આવેલું એ વગેરે કબજે કરી અને The Prize Chits and Money Circulation Scheme Banning Act 1978ની કલમ 4(5) મુજબ શ્રી સરકાર તરફે ગુનો દાખલ કરાવેલ છે. અને આમાં અત્યાર સુધીમાં કુલ 17 આરોપીઓના નામ છે, જેમાંથી 10 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને બાકીના જે આરોપીઓ છે તેની તપાસ હારીજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નીરવ શાહ સાહેબ ચલાવી રહેલ છે અને બહુ ટૂંક સમયમાં આરોપીઓની ધરપકડ કરવામાં આવશે.
કેટલા રૂપિયાની સાહેબ કૂપનો છપાઈ હતી?
જે પ્રમાણે પ્રાથમિક તપાસમાં માહિતી પ્રાપ્ત થયેલ છે એ પ્રમાણે રૂપિયા 4 કરોડ જેટલા રકમની ટિકિટોનું પ્રિન્ટિંગ થયેલું અને આમાંથી મોટાભાગની ટિકિટો છે એ એમને વેચેલી છે.
અશોક માળીનું સાહેબ નામ બહાર આવી રહ્યું છે, અશોક માળીની શું ભૂમિકા છે?
આમાં જે અશોક માળી છે એનું આખું નામ છે અશોક દીપાજી માળી. એ ઉંમર વર્ષ 26, રહે મોરથલ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠાનો છે. અને આપ જે પૂછવા માગો છો એમાં જે બનાસકાંઠામાં જે આ જે ઇનામી લકી ડ્રોના જે ગુનાઓ દાખલ થયેલા છે એમાં જે અશોક માળી છે એ અને આ અશોક માળી બંને અલગ વ્યક્તિ છે. પરંતુ તપાસ દરમિયાન જો બનાસકાંઠાના અશોક માળીનું કોઈ કનેક્શન જો મળી આવશે તો તેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે.